નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी ફ્લેક્સિબલ भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Bhuj નગરપાલિકાની સામાન્ય સભા મળી, ત્રિમાસિક અહેવાલો રજૂ થયા. વિપક્ષે રસ્તાઓના રિપેરિંગ અને પીવાના પાણીમાં ગટરના પાણી ભળતા હોવાની બાબતે પ્રશ્નો કર્યા. ભુજ નગરપાલિકાના એપ્રિલથી જૂન તથા જુલાઈથી સપ્ટેમ્બર માસના ત્રિમાસિક હિસાબો સાથે ભુજ શહેરની સમસ્યાઓ હલ કરવા કરાયેલા અને કરવાના થતા ખર્ચને તેમજ વિવિધ વિકાસ કામોના ઠરાવોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. ભુજના ટાઉન હોલ ખાતે મળેલી સુધરાઈની સામાન્ય સભામાં એપ્રિલથી જૂન માસમાં ખર્ચ અઢાર કરોડ છ્યાસી લાખ સાથે એંસી કરોડ પાસઠ લાખ તેમજ જુલાઈથી સપ્ટેમ્બરમાં સત્તર કરોડ ચોરાણું લાખ ખર્ચ સાથે પંચોતેર કરોડના ત્રિમાસિક હિસાબો રજૂ કરાયા હતા. આ ઉપરાંત કારોબારી સમિતિ દ્વારા જુદા જુદા કામોના ખર્ચને તેમજ વિવિધ વિસ્તારોમાં લાઇટ, પાણી, માર્ગ, ગટર સહિતના કામોના ખર્ચના ઠરાવોને સર્વાનુમતે બહાલી અપાઈ હતી. સભા પ્રારંભે પ્રમુખ રશ્મિબેન સોલંકીએ સૌને આવકાર્યા હતા. ઠરાવોનું વાંચન ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કરે કરી નૂતન વર્ષની સૌને શુભેચ્છા પાઠવી હતી. મુખ્ય અધિકારી અનિલ જાધવ મંચસ્થ રહ્યા હતા.
ગટર મિશ્રિત પાણીની સમસ્યાથી ત્રસ્ત બનેલા વોર્ડ નંબર એક અને બેના રહેવાસીઓની વેદના વિપક્ષી નેતા કાસમ સમા તથા નગરસેવિકા આયસુબેન સમાએ રજૂ કરી. મુખ્ય અધિકારી સમક્ષ દૂષિત પાણીની બોટલો પુરાવા રૂપે રજૂ કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે મુખ્ય અધિકારીની સૂચનાનો અમલ પણ સુધરાઈના કર્મીઓ નથી કરતા. ગંદકી કચરાથી ઉપરોક્ત વિસ્તારો ખદબદી રહ્યા છે. સફાઈ કરાયા છે ત્યારે ગટરો તોડી પડાતી હોવાનો આક્ષેપ પણ વિપક્ષે કર્યો હતો. સાથોસાથ સમસ્યા રજૂ કરવા જાય છે ત્યારે કચેરીએ કોઈ હોદ્દેદાર નથી હોતા, જેથી સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવતો. અનેક વર્ષોથી સુધરાઈ વાહન મરમ્મત અને સ્પેર પાર્ટ્સ ખરીદી શંકામાં રહેતી આવી છે, ત્યારે આજે વિપક્ષી નેતાએ ફરી એકવાર આ મુદ્દે સભામાં આ ખર્ચ સાથે શંકા વ્યક્ત કરી હતી. જો કે કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.